શું કહેશો? પહેલાં તો આપનું નામ જણાવો.
મારું નામ સામતસિંહ ચતુરસિંહ ડાભી, હાથીદરા અને ગોડ ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ.
આજે જીતીને આવ્યા છો ને કે એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ગ્રામ લોકોનો ને કેવી આતુરતાપૂર્વક જે રાહ જોઈને હતા ગ્રામ લોકો તમારી વિકાસશીલ ગામ બનાવવા માટે, ને આજે જીત થઈ છે તમારી, શું કહેશો? લોકોને સંદેશ પહેલાં તો શું પાઠવશો જીતને લઈને?
લોકોને સંદેશ જીતને લઈને એમને આભાર વ્યક્ત કરું છું સમગ્ર મતદારોનો, અને ગામના લોકો એક યુવા સરપંચની રાહ જોઈ રહ્યા હતા ઘણા સમયથી, અને દરેક મતદારોનો હું આભાર માનું છું મને સાથ સહકાર આપનારનો.
વિકાસને લઈને હવે કેવા કેવા આપ કામો કરશો?
વિકાસને લઈને ગામમાં ગટર લાઇન છે, વીજળી છે, સ્ટ્રીટ લાઇટો છે, આરસીસી રોડ છે, શિક્ષણના ક્ષેત્રે, આરોગ્યને લગતી ગામમાં લાઇબ્રેરીની યોજના બને એવા આયોજન કરવા જઈ રહ્યા છે.
અત્યારે શું હમણાં હવે ચૂંટાયા છો આપ?
હા.
તો અત્યારે જે મેન મુદ્દા પર કયા વિકાસના કામ કર્યા જેવા લાગે પહેલાં?
મેન મુદ્દા ઉપર ગામની અંદર કોઈ વરસાદના લીધે કંઈ ધોવાણ થયું હોય, કોઈ રસ્તા તૂટી ગયા હોય, તેના રિનોવેશનનું કામ કરવા જઈ રહ્યા છે.